श्रीराम जय राम जय राम श्रीराम जय राम जय जघुपति रा जया, जया, जया। पति तावन सीता અત્યારે જે પુલનું અવસાન થયેલું છે એના અનુસંધાનમાં જે અત્યારે અમારે હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે કોઈ હીરોનું નામ લેવાતું નથી કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી હે રામ હે રામ શબ્દ વપરાય છે એટલે આજે અમે આમાત્મા પાર્ટી દ્વારા અને આજુબાજુના

રોજગાર પેદા કર્યા છે કેટલી રોજગારી લોકોને હાચવી છે રોજ આવ આ રસ્તો છે એક આ આ તો એક આવે કે સ્ટોપ થઈ ગયું છે લોકો પુલ પર જાય છે કોઈ જોખમ હોય કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દ થી જલ્દ આ પુલ ને બનાવે અને કે ડાયવર્ઝન ને બનાવે અને લોકોની જે અસુવિધા છે એને જે તકલીફ પડે છે એ દૂર ખર્ચો કર્યો છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું પ્રોપર મકાનો આપતા ને તો એમનું મકાનો બની જતું કયા એન્કલ થી લાગે છે કે આ બે નું પુલ બનાવ્યું છે બે કરોડ નહીં એનો બિલ ખાલી ફાળવામાં આયા છે તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ હવે અમને દુખ થયું તું કે છવ્વીસ તારીખે એનું મૃત્યુ થયું તું વધાર વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે માં એનું ગોઠવાનું નિર્ણય લીધું જેવી રીતે અમારા માણસ મળી જાય અમે દુઃખ લાગે એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે વર્ષોથી અમને બધાને હાચવ્યું છે તો આજે એને તેરમા માં અમે યાદ કરવા આવ્યા છીએ